નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, આજે કેટલાય ટાઈમ પછી આપણે તબેલાની અંદર વીડિયો બનાવવા આવ્યા. કેમ આવ્યા ખબર છે? થોડાક દિવસ પહેલાં મેં તમને કીધું હતું કે અમે તબેલાની અંદર એક નવું મેમ્બર લઈ આવ્યા છે. નવું મેમ્બર લઈ આવ્યા પણ એની કોઈ કિંમત કે એ કંઈ પૂછતા નહીં, કેમ કે કિંમત જે ભાઈ લેવાવાળો છે ને એની હજી મને કિંમતનો ફોડ જ નથી પડ્યો. લઈ આવ્યા એને બે મહિના થયા, પણ એ ભાઈ હજી પૈસાનું નથી કીધું અને કિંમત કેટલી લેવી એ નથી કીધું. કન્ફ્યુઝ થઈ ગયો, પણ હાલો ને કંઈક દઈ દે હું આપણે. એ બધા પૈસાવાળા હે, એને કદાચ ના દઈ ને તોય હાલ્યા જાય એમ હે. તો જરાક ભીંસ જોઈ લ્યો તમે. તો જો અત્યારે સાંજનો સમય છે અને નેદવાનું કામકાજ હાલે છે વાડીની અંદર. જો ત્રણ ચાર જણા હે નેદે છે અને અમે નેદતા હતા, નેદતા નેદતા આવ્યા અને કામ હજી બધું તબેલાની અંદર કરવાનું બાકી. જોવું જોઈએ, પોદરાનો ઢગલો પડ્યો. અને આમ તો બધાને ખબર જ હોય કે જ્યાં ભેહુંનો તબેલો હોય ને આવું જ હોય. ને આપણે નવી ભેંસ લઈ આવ્યા. આ રહી આપણી ભેંસ, જોવું જોઈએ, મોજ આવી જાય એવી છે. અને ખાલી એને આવો આચર જોવો તમે એકવાર, અને કેટલું દૂધ હશે ને એ કોમેન્ટમાં કહેજો. અને હારા મારી ભેંસ છે, મસ્ત મજાની છે, કેમ કે ભેંસને આપણે સારી રીતે રાખીએ એટલે બધું નામે જ હોય ને. જોવું જોઈએ એને શિંગડા કેમ છે, કાયદેસર કોકને એવું લાગે કે કોક આવી જાય પડખે એટલે ઉલાર નાખે છે, સિંહ દીપડાને સીધે સીધા ઉલારે એવા. પણ એટલી હોજી છે કે માણસને કાંઈ કરે નહીં, ત્યાં પડખે હાવ બેસી જવાની છૂટ. અને અત્યારે વધારે ભેહું હજી લેવાની નથી, કેમ કે વાડીની અંદર વાટ પડીએ ત્યારે પછી માણસોની કેવી બધી ભીડ જામે અને આપણાથી ટાણે થઈ શકે નહીં, તો ખાલી ખોટા માલ વધારવા. આ તો એક ખીલો વધતો તો તે લઈ લીધું, અને એ ખીલો વધતો તો એની સામે એક બીજું મેમ્બર એ વધી ગયું છે. આ વધતો તો એ ખીલે આને બાંધી દેવાનું છે. અને આ ભેં અમે એક લાખ અને પિસ્તાલીસ હજારની લીધી. હવે તમને હું બતાવવા જઈ રહ્યો છું ને, એ હાલમાં તો એ ભેંસની કિંમત છે ને ખાલી હાલા ચારસો રૂપિયા જ કહેવાય, પણ એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયાની જો આ રહી મેન ભેંસ આ છે. આ ટબુડિયું છે ને એક લાખ ને પિસ્તાલીસ હજારનું થાય, કેમ કે માએ કિંમતવાળી છે અને દૂધમાં આનો વેલો સારો છે. અને આ આ પાડી છે ને અમારે ઘરની ભેંસની છે, ઘરની અમે ખડેલી ઉજેરી હતી એની આ પાડી છે. જોવો જોઈએ એને મજા કેવી આવે. તો કંઈક પશુ હારે આ રીતનો પ્રેમ રાખીએ એટલે પશુ છે ને એની ભાષામાં બોલે ને આપણે સમજી જઈએ. અને પશુ પ્રેમી હોય એને તો ખબર જ હોય. અને તબેલાની અંદર ઘણો સમયથી આપણે વીડિયો બનાવ્યો નહોતો, એટલે આજ થોડીક ઈચ્છા થઈ ગઈ કે નવી ભેંસ લઈ હોય તમને દેખાડી દઈ. બાકી આમ દેખાડવાની જરૂર તો ના હોય, લોકલ વીડિયો બનાવતો હોય એની અંદર આવી જતો હોય છે. અને હા, બીજી વાત, કે હમણાં બધે મેળા જ છે, એકાદે મેળે જવાનું, બાકી ક્યાંય જવાનું નથી. કેમ ખબર? ભીહું હે ને તાણે દવા પુગાય નહીં ને, એટલે પછી આરે કર્યું. પણ કાલે એટલે કે તારીખ ત્રણ, આઠમો મહિનો હે, નવમો મહિનો હે, તારીખ ત્રણ નવ બે હજાર પચીસના રોજ ભણગોર મેળો હે, ન્યા જવું હે. પણ કદનું એકી બેકી થાય છે. તારીખમાં કેમ થયું? અંગ્રેજી મહિના બહુ ખબર ના પડે. હું આપણે કહીએ તો કહી દે કે ભાદરવો હાલે છે, એટલે એવું છે. અને મિત્રો, પશુપાલનના વિડીયોની અંદર કે પશુપાલનમાં કોઈ પણ તકલીફને લીધે તમે કોમેન્ટ કરી શકો. અને આજે બસ વિડીયોની અંદર એટલું. કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે, અને કાલનો વીડિયો કંઈક અલગ જ હશે, એ હશે આપણી મગફળી વિશે. આવજો બધાને, જય દ્વારકાધીશ.